કર્ણાટકથી ઝડપાયા બંટી ઔર બબલી. શેર બજારમાં રોકાણની લાલચ આપી કરતા ઠગાઈ. 100થી વધુ લોકો સાથે કરી કરોડોની છેતરપિંડી. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું બંટી બબલીની. એ બંટી બબલી કે જેણે કેટલાય લોકોને કરોડો રૂપિયાનો ચૂનો લગાવી દીધો અને લોકોને ઠગ્યા અને છેતરપિંડીનું માધ્યમ બનાવ્યું શેર બજારને. આ બંટી બબલી કેવી રીતે લોકોને ઠગતા હતા, કેવી રીતે તેની સાથે છેતરપિંડી કરતા હતા તે જાણો આજની ક્રાઈમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. શેર બજારમાં રોકાણ કરનારાઓની સંખ્યા સતત વધી રહી છે. ભારતીય શેર બજાર સતત નવી સપાટીએ પહોંચી રહ્યું છે, ત્યારે કેટલાક લોકો એવા પણ હોય છે જેઓ શેર બજારમાં રોકાણ કરીને રાતોરાત કરોડપતિ બનવાના સપનાઓ જોતા હોય છે. ત્યારે આવા લોકોને છેતરનાર લોકો પણ ટાંપીને જ બેઠા હોય છે. રાજકોટમાં પણ એવો જ કિસ્સો બહાર આવ્યો, જેમાં પતિ પત્નીએ શેર બજારમાં રોકાણ કરી મોટું વળતર આપવાની લાલચ આપી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો રાજકોટ ક્રાઈમ બ્રાન્ચ અને ગાંધીગ્રામ પોલીસના સંયુક્ત ઓપરેશનથી કર્ણાટકથી રાહુલ સોની અને તેની પત્ની અદિતિ સોનીને ઝડપી પાડવામાં આવ્યા છે, જે 1.5 વર્ષથી ફરાર હતા. એન્જલ વન નામથી આ બંને ઠગબાજોએ ઓફિસ ખોલી હતી અને 103 જેટલા લોકો સાથે 3 કરોડ જેટલી રકમની છેતરપિંડી આચરી ફરાર થઈ ગયા હતા. શેરબજારમાં રોકાણમાં રસ ધરાવતા લોકોને આ ઠગબાજો 22% જેટલા વળતરની લાલચ આપતા અને 3થી 4 મહિના સુધી નિયમિત વ્યાજ પણ ચૂકવતા, જેથી લોકોને શંકા ન જાય અને આગળ જતા રોકાણ કરનાર વધુ વળતરની લાલચથી વધુ રકમનું રોકાણ કરે. પરંતુ 2-3 મહિના વ્યાજ આપી ત્યારબાદ વળતર આપવાનું બંધ કરી દેતા. આ ઠગબાજ દંપતીના ભોગ બનનાર લોકોની સંખ્યા અને રકમ હજુ પણ આવનારા દિવસોમાં વધુ થઈ શકે છે. પોલીસે લોકોને અપીલ પણ કરી છે કે કોઈ આ રીતે આ લોકોનો ભોગ બન્યા હોય તો પોલીસને જાણ કરે.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગયા વર્ષે 2023માં જીપીઆઈડી તેમજ આઈપીસી મુજબનો એક ગુનો દાખલ થયેલો હતો, જેમાં આના આરોપીઓ છે રાહુલ સોની અને તેના પત્ની અદિતિ સોની. આ બંનેએ એન્જલ વન નામની એક કંપની શરૂ કરી અને ઘણા લોકોને એવી લાલચ આપી કે તમને દર મહિને આમાં 22% જેટલું રિટર્ન મળશે. તો આના વાતમાં આવી અને ઘણા બધા લોકોએ એમાં પૈસાનું રોકાણ કર્યું અને 5-6 મહિના પછી આ જે કંપનીના જે માલિકો છે રાહુલ સોની અને અદિતિ સોની, એ જગ્યા છોડી અને જતા રહેલા હતા. અને આ જે ડિપોઝિટર્સ છે જેટલા, એ લોકોને પાછળથી એમણે જે પણ રોકાણ કરેલું હતું જે પૈસાનું, એ મૂડી કે પછી એનું 22% એવું કાંઈ પણ એમને મળેલ નહોતું. જેથી ગયા વર્ષે એમણે આ બાબતે ફરિયાદ નોંધાવી હતી અને એના માટે અમારી ટીમ કાર્યરત હતી, પરંતુ આ બંને વ્યક્તિઓ જે તે ટાઈમે પહોંચની બહાર હતા. પરંતુ તાજેતરમાં જ અમારી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ડીસીબીની ટીમ બંને દ્વારા મળી અને આ જે આરોપીઓ છે એને ટ્રેક કરી અને એમને પકડી પાડવામાં આવેલા છે. આ જે આરોપીઓ છે એમણે અત્યાર સુધી અમારી પાસે જે માહિતી આવી છે એ પ્રમાણે 103 જેટલા લોકો છે જેની સાથે આ ફ્રોડ કર્યું છે. એની ટોટલ અમાઉન્ટ 3 કરોડ જેટલી થાય છે, આટલું ફ્રોડ કરેલું છે. હજી પણ અમે મીડિયાના માધ્યમથી તમામને જાણ કરવા માંગીએ છીએ કે જે આ એન્જલ વન જે કંપની આ લોકોએ બનાવી હતી રાહુલ સોની અને અદિતિ સોનીએ, આના જે પણ ભોગ બનનાર હોય, હાલ એની તપાસ અમારી પાસે ચાલુ છે, તો જે પણ ભોગ બનનાર છે એ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે અને પોતાની વિગતો આપે, જેથી અમે આની વિગતવાર તપાસ કરી શકીએ. આ બંને આરોપીઓ છે એ હાલ અમારી કસ્ટડીમાં છે. એમને અટક કરી અને એમના રિમાન્ડ માંગવામાં આવેલા હતા અને નામદાર કોર્ટ દ્વારા એમના 8 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવેલા છે. અને વિગતવારની તપાસ હવે જે આરોપીઓ છે એમની પૂછપરછ સાથે વિગતવારની તપાસ ચાલુ છે. આરોપીઓની પૂછપરછ ચાલુ છે. 8 દિવસના રિમાન્ડ મેળવેલા છે. રિમાન્ડના અંતે ખ્યાલ આવશે કે આની સાથે કોઈ અન્ય વ્યક્તિ જોડાયેલ છે કે કેમ.
આ ઘટના શેરબજારમાં રોકાણ કરતા લોકો માટે ચેતવણી સમાન છે. કોઈ પણ બ્રોકર અથવા કંપનીની યોગ્ય રીતે ખરાઈ કર્યા બાદ જ તેમના માધ્યમથી શેરબજારમાં રોકાણ કરવું જોઈએ અને રાતોરાત શેરબજાર દ્વારા કરોડપતિ થવાની લાલચથી પણ દૂર રહેવું જોઈએ. શોર્ટકટથી નહીં, પરંતુ ધીરજ અને યોગ્ય જગ્યાએ રોકાણ કરવાથી જ યોગ્ય વળતર મળે છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો gujarat Tak. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.